બોટાદ જીલ્લાના રાણપુર તાલુકામાં સતત વરસાદ વરસતા ખેડૂતોના ઊભા પાકને સાર્વત્રિક નુકસાન થતાં સર્વે કર્યા વગર જ સીધું નુકસાનીનું વળતર આપવા રાણપુર તાલુકા સરપંચ યુનિયનની માંગ સાથે રાણપુર મામલતદારને આવેદનપત્ર આપ્યું. બોટાદ જિલ્લામાં સતત ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં ચાર દિવસથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જે વરસાદને કારણે રાણપુર તાલુકાના ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોનો ઊભા પાક કપાસ, મગફળી, નીરણ, જુવાર સહિતના તૈયાર થયેલા પાકને નુકસાન થયું છે, ત્યારે સરકાર દ્વારા નુકસાનીનું સર્વે કરવા પરિપત્ર જાહેર કરવામાં આવેલ છે, પરંતુ રાણપુર તાલુકામાં સતત ધોધમાર વરસાદથી તમામ ખેડૂતોના તૈયાર થયેલા પાકોમાં મોટા પાયે નુકસાન થયેલ છે, જેને લઈને રાણપુર તાલુકા સરપંચ યુનિયન દ્વારા માંગણી કરવામાં આવી છે કે રાણપુર તાલુકામાં પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોના તમામ પાકનો નાશ થયો છે, ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, ત્યારે રાણપુર તાલુકામાં તંત્ર નુકસાનીનું સર્વે કર્યા વગર જ ખેડૂતોને સાર્વત્રિક નુકસાનનું સીધું જ વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે રાણપુર તાલુકા મામલતદારને રાણપુર તાલુકા સરપંચ યુનિયન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે રાણપુર તાલુકાના તમામ ગામોના સરપંચે સરકાર અને સ્થાનિક તંત્ર ખેડૂતોના પાકના નુકસાનીનું સર્વે કર્યા વગર સીધું વળતર ચૂકવવા માંગણી કરી છે. Vipul Luhar, news fourteen, Ranpur.
હું મામલતદાર રાણપુર કે બી ગોહિલ. સમગ્ર રાજ્યમાં અને રાણપુર તાલુકામાં, બોટાદ જિલ્લામાં જે કમોસમી વરસાદ થયો છે એના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. એના વળતર બાબતે સરપંચ યુનિયને આજે આવેદનપત્ર આપ્યું અને એમની માંગણી એવી છે કે જો સર્વે કરી અને પછી વળતર ચૂકવવામાં તો ખૂબ જ મોડું થાય. સર્વે કરવા સુધી પાક ખેડૂત ખેતીમાં પડ્યો રાખવો પડે. એના કારણે પણ ખેડૂતોએ તાત્કાલિક પાક લઈ અને જે કંઈ એમાંથી મળે એ કરતા હોય તો સર્વે કરવામાં ન આવે અને એ સર્વે કર્યા વગર જે ખેડૂતોને નુકસાન મુજબ ચૂકવણી કરવામાં આવે એવી એમની માંગણી છે. એટલે તાત્કાલિક ખેડૂતોને વળતર મળે એની યુનિયન દ્વારા માંગણી થઈ છે. અમે એમની માંગણી નું લઈ અને જિલ્લા કક્ષાએ મોકલી આપશું અને સરકાર કક્ષાએ જાય એવી એમની રજૂઆત છે. તો અમે રજૂઆત અને તાત્કાલિક કાર્યવાહી થાય એ માટે અમે પ્રયત્ન કરશું.
રાણપુર તાલુકામાં સાહેબ, કેટલા દિવસમાં સર્વેની કામગીરી પૂરી કરવામાં આવશે?
રાણપુર તાલુકામાં સર્વેની કામગીરી બાબતે આજે અમે તાલુકા સંકલનની મિટિંગ છે, એમાં ખેતીવાડી મિશ્રણને બોલાવ્યા છે અને એની પાસે જે માહિતી છે કે કેટલી ટીમો છે, કેટલી કેટલા દિવસ થશે, કેટલું જમીનમાં વાવેતર છે, એ બધી વિગતો એકત્ર કરી અને તાત્કાલિક જો સર્વે કરવાની સરકારની સૂચના મળશે તે મુજબ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ સરપંચશ્રી, ખરેખર આમાં બાબત એવી છે કે ભાઈ આપણે બધા જાણીએ છીએ, બરાબર છે, કે ભાઈ છેલ્લા સાત આઠ દિવસથી ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે અને અમે તો ગ્રામ્ય લેવલે ખેતરોમાં જઈને જોયું છે કે ભાઈ દરેક જગ્યાએ ખેડૂતોના પાક ઊભા સુકાઈ ગયા છે, જે લીધેલા હતા એ પણ પલળી ગયા છે, એટલે આમ તમામ નષ્ટ પામ્યું છે, ઘાસચારા સહિત. એટલે ખેડૂતોને નુકસાન પારાવાર પુષ્કળ નુકસાન છે. હવે એના માટે અમે સરકારશ્રીને જણાવવા માગીએ છીએ કે ભાઈ, ખાસ અત્યારે આ સર્વેની કામગીરી કર્યા વગર સીધું જ ખેડૂતોને વળતર ચૂકવણી કરવામાં આવે, અને જો એમ નહીં કરવામાં આવે તો ખરેખર અમારે સરપંચશ્રીઓ આંદોલન કરવાની જરૂર પડશે.
અરવિંદભાઈ ધીરુભાઈ બાવળિયા, સરપંચ શ્રી ઉમરાળા ગ્રામ પંચાયત. આપણે બધાએ જે રીતે જાણીએ છીએ કે સતત સાત આઠ દિવસથી ગુજરાત આખું અને બોટાદ જિલ્લાના રાણપુરના તમામ ગામડોમાં સતત જે વરસાદ પડી રહ્યો છે, તેના હિસાબે જે ખેડૂતને કપાસ અને મગફળીમાં પારાવાર જે નુકસાન થયું છે, સરકારે સર્વેનો પરિપત્ર તો કર્યો છે, પણ જો સતત આવી રીતે વરસાદ ચાલુ રહેશે તો સર્વેની કામગીરી થઈ શકે તેમ નથી. સાત દિવસનો ટાઈમ હતો, એમાં બે દિવસ તો પસાર થઈ ગયા છે. તો અમારા સરપંચ યુનિયન તરીકે એવી માંગણી છે કે સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું જલ્દીથી વળતર આપે એવી માંગણી છે.